નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું, આપણે જે આ સિઝનમાં શેરડી રોપવાની છે તો ત્યાં વરસાદ વધારે પાછળથી રહ્યો છે, માટે આપણે જમીન નથી તૈયાર કરી શક્યા. નથી તૈયાર કરી શક્યા એટલે નિક્યા આપણે ધારો કે પાડ્યા હોય ચોમાસા પહેલાં, પણ એ નિક્યામાં આ વર્ષે નિંદામણ ઘણું હશે એટલે ખેતર ઘાહેલ હશે, કારણ કે આપણને વરસાદે દવા છાંટવાનો સમય જ નથી આપ્યો અને આપ્યો હોય તો પાછળથી થોડો આપ્યો છે, જેને લીધે ઘાસ સુકાઈ ગયું હોય છે. પણ જે સૂકું ઘાસ હોય છે એ ખેતરમાં જ હોય છે, જે રીતે આપ જોઈ શકો છો એ રીતે, માટે ખેતર ઘાહેલ હશે. તો આપણે શું એમાં શેરડી રોપવી જોઈએ? ખેડૂત મિત્રો, આપ જો એ ખેતરમાં શેરડી રોપશો તો જરૂરથી એ શેરડી સારી રીતે જ ઉગશે, કારણ કે આપણે શેરડી વચ્ચે રોપવાની છે અથવા પારાની એક બાજુ એક ધારે રોપવાની છે. તો આપણે જો એ ખેતરની અંદર શેરડી રોપીશું અને ત્યારબાદ જો ટ્રીટમેન્ટ કરીશું તો આપણી બધી જ શેરડી સારી રીતે ઉગી જશે. પણ ખેડૂત મિત્રો, એ ખેતરની અંદર જો આપણે કોઈ બીજો પાક બનાવ્યો હોય તો આપણી જમીન થોડી ટીપાઈ જશે, દબાઈ જશે, તો ત્યાં થોડી ટ્રીટમેન્ટ અલગ રીતે કરવી પડશે. પણ આપણે જે અગાઉ વાત કરી કે ફક્ત નિક્યા પાડ્યા હોય અને એની અંદર આપણે કોઈ જ બીજો પાક લીધો ન હોય અને એમાં ઘાસ ઉગી નીકળ્યું હોય અને આપણે દવા છાંટી અને સૂકું ઘાસ દેખાતું હોય તો એ ખેતરની અંદર કોઈ જ તકલીફ પડશે નહીં. આપણે શેરડી રોપી અને ત્યાં થોડી તકલીફ એવી રીતે પડશે, શેરડી રોપતા સમયે ત્યાં માટી વધારે થશે નહીં, કારણ કે ઘાસને લીધે પાવડી લાગશે નહીં. માટે ત્યાં આપણે શેરડી રોપવાની અંદર શેરડીના પેરિયા પાડી અને શેરડી ક્યાં નીક્યામાં અથવા ક્યાં પારાની એક બાજુ શેરડી મૂકી અને પગે દબાવી દેવી પડશે. ખેડૂત મિત્રો, જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે કે શેરડી મૂકી અને પગે દબાવી દેવી જોઈએ અને આ બધી શેરડી ઉગી જશે, કારણ કે ત્રણ બાજુથી શેરડીને માટી લાગી જાય છે, ફક્ત ઉપરની બાજુ જ માટી નથી, માટે આ શેરડીને કોઈ જ તકલીફ પડવાની નથી. અને ત્યારબાદ આપણે ડ્રેન્ચિંગ લેવાનું છે. આ ડ્રેન્ચિંગની અંદર ફૂગ, જીવાત અને ગ્રોથની દવા આવે છે, જેને લીધે આપણે બધી જ શેરડી એક સાથે ઉગશે. દસથી પંદર દિવસની અંદર બધી જ શેરડીની લાઈન આપણને એક સરખી દેખાશે. માટે ખેડૂત મિત્રો, આ વર્ષે જે શેરડી રોપવાની આપણી કન્ડિશન છે કે ખેતરની અંદર ઘાસ હોય તો કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. શેરડી રોપી અને આપણે ટ્રીટમેન્ટ કરીશું તો આપણી બધી જ શેરડી ઉગી જશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.